જ્યારે નવ મહિનાની પ્રેગ્નન્સીની મુસાફરીનો અંત આવે છે, પછી તે નોર્મલ ડિલિવરી હોય કે સિઝેરિયન સેક્શન, ત્યારે માતા માટે એક નવી સ્ટ્રગલ શરૂ થતી હોય છે, એ છે Breast Feeding. Breast Feeding set કરવા માટે, બ્રેસ્ટ મિલ્કનું પ્રમાણ વધારવા માટે માતા ઘણી મૂંઝવણ અનુભવે છે. ત્યારે બ્રેસ્ટ ફીડિંગ વહેલું સેટ કરવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે બ્રેસ્ટ ફીડિંગના સમયસર અને પૂરતા પ્રયત્નો થવા જોઈએ. ડિલિવરી પછી જ્યારે પણ માતા કમ્ફર્ટેબલ અનુભવે છે ત્યારે બ્રેસ્ટ ફીડિંગ માટે પ્રયત્ન શરૂ કરી દેવો જોઈએ. જ્યારે પણ બાળકને દૂધ આપવાનો સમય થાય, અંદાજિત દર બે કલાકના અંતરે, ત્યારે પહેલા બ્રેસ્ટ ફીડિંગ માટે પ્રયત્ન થવો જોઈએ અને પછી જરૂર જણાય તો ફોર્મ્યુલા મિલ્કનો સપોર્ટ લઈ શકાય છે. જ્યારે બ્રેસ્ટ ફીડિંગ સેટ નથી થતું ત્યારે માતા ઘણો સ્ટ્રેસ અનુભવે છે, એન્ઝાયટી અનુભવે છે, જે એક નેગેટિવિટી ક્રિએટ કરે છે અને એ બ્રેસ્ટ ફીડિંગ સેટ કરવામાં પરેશાન કરી શકે છે. તેથી કોન્ફિડન્સ અને પોઝિટિવ એટીટ્યુડ, આ બંને વસ્તુઓ બ્રેસ્ટ ફીડિંગ સેટ કરવામાં ખૂબ જ મહત્વની છે.